હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. આપણે પ્રોબેશન ઓફિસરના જે લેક્ચર છે એની સિરીઝમાં આપણે નવું ચાલુ કરીએ છીએ. નવો ધોરણ અગિયારની જે સમાજશાસ્ત્રની બુક છે એ પૂરી થઈ ગઈ છે, બરાબર? તો આપણે એના એમસીક્યુ જોઈ લઈએ, બરાબર? છઠ્ઠો પાઠ આપણે ચાલુ કરીએ, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ. તો આપણે લાસ્ટ ટાઈમ આપણે સત્યાવીસ ક્વેશ્ચન જોઈ લીધા હતા. હવે જ પાંચમા પાંચમા પાઠના, હવે છઠ્ઠા પાઠના જોઈએ. તો જે સામાજિક સંસ્થાઓની વ્યાખ્યા શું છે, બરાબર? તેમના ક્વેશ્ચનમાં પૂછાય કે નીચેમાંથી સામાજિક સંસ્થાની વ્યાખ્યા કઈ કઈ છે? તો અલગ અલગ સમાજશાસ્ત્રીઓએ સામાજિક સંસ્થાની વ્યાખ્યાઓ અલગ અલગ આપી છે. તો પહેલું આપણે જોઈએ કે સામાજિક સંસ્થાની વ્યાખ્યા મેકાવેર અને પેજ નામના જે સામાજિક જે સમાજશાસ્ત્રીઓ છે સમજાવે કે સામાજિક સંસ્થાને સમૂહની પ્રવૃત્તિ, બરાબર, સમૂહની પ્રવૃત્તિની પ્રસ્થાપિત કાર્યપ્રણાલી તરીકે ઓળખાવે છે. એ જ રીતે જોન્સન શું કહે છે? અમુક વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતી ધોરણાત્મક ઢબ તરીકે ઓળખાવે છે. તો એટલું ડીપમાં તમને કદાચ ના પૂછાય, કદાચ એવું શોર્ટમાં પૂછાય કે નીચેમાંથી કોની વ્યાખ્યા છે સામાજિક સંસ્થાની, તો તમારી વ્યાખ્યા યાદ રાખવાની રહેશે. ક્વેશ્ચનો આવા વધારે પૂછાય કે સામાજિક સંસ્થાના લક્ષણો નીચેમાંથી કયા છે અથવા કયા નથી. તો સામાજિક સંસ્થાના મુખ્ય લક્ષણો કયા હોય? તો એક વલણ અને વર્તનની ઢબ. તમારું વલણ કેવું હોય, તમારું વર્તન સમાજમાં કેવું હોવું જોઈએ, એ સામાજિક સંસ્થા એવા નિયમો નક્કી કરશે. એના સાંસ્કૃતિક પ્રતીકો હશે, એની સાધન સગવડો હશે, એના વર્તનના ધોરણો હશે અને ચોક્કસ સમાજની વિચારસરણા હશે. દાખલા તરીકે આપણે હિન્દુ સમાજની ચર્ચા કરીએ તો હિન્દુ સમાજની ચોક્કસ વિચારસરણા કઈ છે હિન્દુ સમાજની? ઓકે, તો હિન્દુ સમાજની આપણે જોઈ લઈએ હિન્દુ સમાજની તો અસહિષ્ણુ, આપણે અહિંસા, બરાબર, આપણે અહિંસામાં માનીએ છીએ હિન્દુ સમાજ હોય એ, બરાબર. પછી એ સહિષ્ણુતામાં માને છે, બરાબર. એવી રીતે દરેક સમાજના અલગ અલગ વિચારસરણી હોય, બરાબર. તો સમાજનું જે મહત્ત્વની સામાજિક સંસ્થા હોય, આપણે આગળ પણ જોયું છે, કુટુંબ છે, બરાબર. કોઈ પણ મહત્ત્વની સામાજિક સંસ્થા છે કુટુંબ છે. તો કુટુંબનો અર્થ શું છે? તો મેકાવર સમજાવે છે કે કુટુંબ એક સ્પષ્ટ અને લાંબા ગાળા સુધી ટકી રહે તેવા જાતીય સંબંધો પર આધાર રચાયેલું જૂથ છે. શું છે? તો કુટુંબની આપણે એક વ્યાખ્યા કરીએ તો કુટુંબ એ શોર્ટ ટર્મ પ્રોસેસ નથી, તો એ કેવી સ્પષ્ટ અને લાંબા ગાળા સુધી ટકી રહે, બરાબર, એવા સંબંધો, જાતીય સંબંધો ઉપર રચાયેલા જૂથ છે, જેના દ્વારા બાળકોનું જન્મ અને પ્રજનન અને ઉછેર શક્ય બને છે, બરાબર. તો કુટુંબનું મહત્ત્વનો હેતુ શું છે? પોતાની પેઢીને, બરાબર, આગળ વધારવું, પેઢીનું આગળ વધારવાનું મહત્ત્વનું, બરાબર, બરાબર કામ છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ઓકે, ત્યાર પછી જે ઓગરબન જે સમજાવે છે કે કુટુંબે બાળકોવાળા કે બાળકો વગરના પતિ પત્નીનું બનેલું, બરાબર. તમારા ફેમિલીમાં આનો જ સમાવેશ છે, બાળક, પતિ પત્નીનો. સરકારી વ્યાખ્યા પ્રમાણે ફેમિલી એટલે શું? તો ફેમિલી એટલે સરકારી વ્યાખ્યા હું જણાવું છું, બરાબર. સરકારની વ્યાખ્યા પ્રમાણે ફેમિલીમાં બધાનો સમાવેશ ન થાય. ફેમિલીમાં માત્ર ને માત્ર પતિ પ્લસ પત્ની પ્લસ બાળકો અને પતિના મા બાપ જો હયાત હોય, આટલા લોકોનો સમાવેશ થાય છે. આપણે કુટુંબને બહુ બહુ સમજીએ, કાકા, બાપા, મામા, બરાબર છે. પણ સરકાર આટલી વ્યાખ્યા કરે કે પતિ, પત્ની, બાળકો અને પતિના મા બાપ, એમનો સમાવેશ થાય છે. ઓકે, તો કુટુંબ એ બાળકો અથવા બાળકો વગરના પતિ પત્નીનું બનેલું અમુક અંશે લાંબા ગાળાનું જૂથ છે, બરાબર. લાંબા ગાળાનું એટલે આપણે અહીંયા જોઈએ, આપણે અહીંયા પતિ પત્નીનો સંબંધ કેવો સંબંધ છે? લાંબા ગાળાનો, ફ્રોમ મેરેજ ટુ ડેથ સુધીનો, બરાબર, એવો સંબંધ છે. આપણે ફોરેન જેવું નથી કે મેરેજ કર્યા બે મહિના પછી, ચાર મહિના પછી છૂટા, એ કંઈ ફ્લેક્સિબલ છે એ સિસ્ટમ, આમ પણ સારી છે. પણ આપણા સમાજે કુટુંબને અથવા મેરેજને એક એવી સંસ્થા બનાવી છે, સામાજિક જૂથ બનાવ્યું છે કે જે અંત સુધી એકબીજાનો સાથ નિભાવવા બાધ્ય કરે છે, બરાબર. તો કુટુંબ એક એવું સામાજિક જૂથ છે કે જેના સભ્યો પ્રજનન દ્વારા, મેં કહ્યું કે પ્રજનન દ્વારા, બરાબર, રિપ્રોડક્શન દ્વારા એકબીજા સાથે જોડાયેલા છે. આ પ્રકારના સંબંધ જોડાયેલા સભ્યોના અધિકારો અને ફરજો, બરાબર, સમાજ નિશ્ચિત કરે છે, બરાબર. તો કુટુંબના લક્ષણો જણાવો. તો મેં કહ્યું પ્રમાણે ઉપર પ્રમાણે આપણે જોઈએ તો કુટુંબના લક્ષણો બંને વચ્ચે રિપ્રોડક્શન સિસ્ટમ, બરાબર, એટલે કે physical relationship, marriage system, okay, સહનિવાસ એટલે જોડે રહેવું, વંશાવલી એટલે પેઢીને આગળ વધારવાનું અને આર્થિક સહભાગી એટલે આર્થિક જે પણ મેટર હોય એમાં એ લોકો સહભાગી થાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે કુટુંબના પ્રકારો જણાવો. ઓકે, તો કુટુંબના પણ વિવિધ પ્રકારો છે, વંશ, સત્તા, સ્થાન તેમજ સહનિવાસને આધારે, બરાબર. વંશના આધારે આમ આમાંથી ક્વેશ્ચન પૂછવાની શક્યતા વધારે છે. વંશના આધારે, સત્તાના આધારે, સ્થાનના આધારે તેમજ સહનિવાસના આધારે દર્શાવાય. તો જો વંશના આધારે જોઈએ ને તો બે પ્રકારના હોય, જેમાં મોટે ભાગે આપણે જોઈએ છે કે પિતૃવંશી હોય છે અને માતૃવંશી હોય છે. ઉત્તર ભારત, બરાબર, ઉત્તર ભારતના જે મોટાભાગના રાજ્યો છે પિતૃવંશી છે, જ્યારે નોર્થ ઇન્ડિયા, બરાબર, નોર્થ ઇન્ડિયાનું હોય છે, પણ જે આપણું છે સાઉથ ઇન્ડિયા છે, દક્ષિણ ભારત, તમે દક્ષિણ ભારતમાં જે જોયા હશે, બરાબર, ગૌતમી પુત્ર સાતકર્ણી, બરાબર, જે આંધ્ર સત્તાવન વંશ છે તે માતૃવંશી હતો, એટલે કે ત્યાં માતાઓની વધારે સહભાગિતા હોય રાજકીય બાબતોમાં, સામાજિક બાબતોમાં, આર્થિક બાબતોમાં, કોઈ પણ નિર્ણય લેવા હોય તો એમનું વધારે હોય. જ્યારે પિતૃવંશી શાસનમાં કહે કે પિતા કુટુંબનો વડો ગણાય, બરાબર, અને બધા જ નિર્ણયો એટલે એની સામે કોઈ બોલવાની કોઈને સત્તા હોતી નથી. જ્યારે માતૃવંશી બાબતમાં માતાઓનો વધારે હોય છે, બરાબર. આપણા જે દક્ષિણ ભારતના રાજ્યો છે, બરાબર, એમાં સિસ્ટમ હતી મોટે ભાગે. ત્યાર પછી જે આપણા ઉત્તર પૂર્વના રાજ્યો છે, બરાબર, ત્યાં પણ આ પ્રકારની સિસ્ટમ છે. ઓકે, ત્યાર પછી જે સત્તાના આધારે, તો માતૃસત્તાત્મક હોય તો પિતૃસત્તાત્મક હોય એ આપણે જોઈ લીધું. ત્યાર પછી સ્થાનને આધારે છે, સ્થાન હોય તો માતૃસ્થાન હોય, પિતૃસ્થાન હોય, એ પ્રમાણે સંયુક્ત અને કુટુંબ વિભક્ત, બરાબર. તો રહેવાની પ્રક્રિયાના આધારે સંયુક્ત અથવા વિભક્ત કુટુંબ હોય, જોઈન્ટ ફેમિલી અથવા સિંગલ ફેમિલી જેને કહીએ, બરાબર, એ પ્રમાણે વિભાગો પડતા હોય છે. ઓકે, ત્યાર પછી આપણે આગળ જોઈએ કુટુંબના કાર્યો જણાવો. તો કુટુંબ જે સંસ્થા છે એનું કાર્ય શું છે? તો એક જૈવિક કાર્ય છે, જેમાં બાળકોનો જન્મ કરાવવો, પ્રજનન, બરાબર, કરવું અને બાળકોનો જન્મ આપવો, રિપ્રોડક્શન કરવું. મનોવૈજ્ઞાનિક કારણ છે એટલે એકબીજાને પ્રેમ, હૂંફ આપવું, બરાબર, માનસિક સપોર્ટ કરવો. આર્થિક કાર્ય છે કમાઈને એકબીજાને મદદરૂપ થવું. સામાજિક કાર્ય છે સમાજના નિયમોનું પાલન કરવું, સમાજમાં થતી બધી જ પ્રક્રિયાઓનો ભાગ લેવો. અને એક સાંસ્કૃતિક કાર્યોમાં એટલે સંસ્કૃતિમાં ભાગ લેવો. ઓકે, તો ત્યાર પછી આપણે જે કુટુંબના જૈવિક કાર્યો કયા કયા છે તમને પૂછાઈ શકે છે. તો જાતીય સંતોષ અને પ્રજનન, બરાબર, ફિઝિકલ સેટિસ્ફેક્શન એન્ડ રિપ્રોડક્શન આપણે જેને કહીએ છીએ એ એ જાતીય સંતોષ અને પ્રજનન કાર્ય કુટુંબના જૈવિક કાર્યો છે. જૈવિક એટલે જીવનને લગતા, બરાબર, જીવનને જન્મ આપતા કાર્યો, બરાબર, એને આપણે જૈવિક કાર્યો કહીએ છીએ. ઓકે, જીવ જે કાર્યો કરે છે તે. કુટુંબનું મનોવૈજ્ઞાનિક કાર્ય કારણ કાર્ય કયું છે? તો કુટુંબનું મનોવૈજ્ઞાનિક કાર્ય છે ભૌતિક જરૂરિયાતો જ નહીં પરંતુ આર્થિક, બરાબર, ભૌતિક નહીં પરંતુ એક મિનિટ, સલામતી, સ્નેહ, બરાબર, એ માનસિક જરૂરિયાતો પૂર્ણ કરવી, બરાબર. તો સ્નેહ, પ્રેમ, હૂંફ જે નાના બાળકને જોઈએ છે એ માનસિક સંતોષ ક્યાંથી પૂરો પડે છે? એના કુટુંબમાંથી જ પડે છે, બરાબર. આ કાર્ય અન્ય કોઈ પણ જૂથ એટલા પ્રમાણમાં નથી કરી શકતું જે કુટુંબ કરી શકે છે. કુટુંબ જે તમને સોશિયલ બેકઅપ આપે છે, મેન્ટલી જે બેકઅપ આપે છે, મેન્ટલી સપોર્ટ આપે છે, એવું કોઈ કરી શકતું નથી, બરાબર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે કુટુંબમાં આવેલા પરિવર્તનો જણાવો, બરાબર. તો આધુનિકતાના કારણે આધુનિકતાનો જે પ્રચાર થયો છે, બરાબર, ઓબ્વિયસલી દરેક સમાજ પરિવર્તનશીલ હોય છે, બરાબર. તો આધુનિકતાના કારણે, બરાબર, જે આપણે આધુનિકતાનો જે પ્રચાર થયો, જે ઉદ્ભવ થયો, તો એના કારણે સમાજના દરેક પાસા પર ફરક પડે છે. તો આધુનિકતાના કારણે કુટુંબ ઉપર પણ ખૂબ જ વિશેષ અસર પડી છે, બરાબર. તો કુટુંબ પર કયા પ્રકારની અસર પડી? તો પહેલું તો જે આપણું જે ન્યુક્લિયર કુટુંબ થતું ગયું છે, બરાબર, કુટુંબ નાનું થતું ગયું છે, હમ દો ઓર હમારે દો જેવી સ્થિતિ બની ગઈ છે. ઘણી જગ્યાએ તો બે જ અથવા એક જ, ઓકે. પણ એના કારણે શું થાય છે? જવાબદારીનું ક્ષેત્ર ઘટી ગયું છે. કુટુંબમાં જવાબદારીનું ક્ષેત્ર ઘટી ગયું છે કારણ કે લોકો અલગ અલગ રહેતા થયા, વિભક્ત રહેતા થઈ ગયા છે, બરાબર.
ત્યાર પછી કે પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં પણ પરિવર્તન આવ્યું છે. પહેલાં પતિ પત્ની વચ્ચે સરખામણી નથી થતી, બરાબર, અત્યારે કમ્પેરિઝન થાય છે. પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં પહેલાં પતિને પતિ પત્નીને એ સાત જન્મનો સંબંધ માનવામાં આવતો હતો, પણ અત્યારે એવું છે નહીં. પત્ની પણ આર્થિક રીતે ઘણી સ્વતંત્ર અને સક્ષમ બની ગઈ છે, બરાબર. તે વચ્ચેના સંબંધોમાં પણ પરિવર્તન આવ્યું છે. હવે પરાણે કોઈની સાથે લાંબુ જીવન ગાળવા કોઈને મજબૂર કરી શકાતા નથી. માતા પિતા અને સંતાનો વચ્ચેના સંબંધો પણ આવી રીતે ચેન્જ થયા છે. પહેલાં માતા પિતાને ભગવાન અથવા તો સર્વોચ્ચ માનવાની જે પ્રથા હતી હાલ ઓછી થતી જાય છે, ઘર્ષણ વધતું જાય છે, બરાબર, યંગસ્ટર્સની વચ્ચે. અત્યારે માતા પિતા સંતાનોને કંઈક કહે તો તરત એ કંઈક આડું પગલું ભરે છે, એવા બીકથી પણ માતા પિતા કંઈક કહી શકતા નથી. જ્યારે અમારા જમાનામાં તો બિંદાસ પપ્પા બે ત્રણ ઠોકી જતા હતા, બરાબર, કારણ કે એમને ખબર હતું કે મારો છોકરો મારી મર્યાદા રાખશે, અમાન્ય રાખશે. અત્યારે એવું છે નહીં. ઓકે, ત્યાર પછીનો ક્વેશ્ચન છે, કુટુંબ સંસ્થાનું પ્રથમ પગથિયું કયું છે? જે કુટુંબ સંસ્થા છે એનું પ્રથમ પગથિયું કયું છે? તો કુટુંબ સંસ્થાનું પ્રથમ પગથિયું લગ્ન છે. લગ્ન જ ના તો કુટુંબ સંસ્થા વિકસિત થતી નથી. એટલે કુટુંબ સંસ્થાનું પ્રથમ પગથિયું લગ્ન છે. તો પછી લગ્નની વ્યાખ્યા જણાવો. આપણે અહીંયા બધા આપણી વ્યાખ્યાઓ તો ઓછી ને ફોરેનર્સની વ્યાખ્યા વધારે જાણવી પડે છે, બરાબર. તો જવાબ શું છે કે લગ્ન આવશ્યક તત્વ એ છે કે તેમાં સ્ત્રી અને પુરુષ બે, બરાબર, એક એક સ્થાયી સંબંધમાં પ્રવેશે છે. આપણા માટે લગ્ન જીવન એક સ્થાયી છે અને પોતાનું સામાજિક સ્થાન ગુમાવ્યા વગર, બરાબર, પોતાનું જે સમાજમાં સ્ટેટસ છે એ સ્ટેટસ અકબંધ રહે છે. બાળકો ઉત્પન્ન કરવાની સામાજિક અનુમતિ મેળવે છે, બરાબર. જો સમાજની સંસ્થા જે છે, બરાબર, એ લગ્ન જે થયા હોય સામાજિક રીતે અથવા તો કાયદાકીય રીતે, હવે તો કાયદાકીય રીતે બી, બરાબર, થતા હોય છે કોર્ટ મેરેજીસ. તો આ બે પ્રક્રિયાથી જે લગ્ન થયા હોય એ લગ્નને લેઝિમેટ ગણે છે, એટલે કે માન્ય ગણે છે, બરાબર, માન્ય ગણે છે. અને એના દ્વારા જે સંતાન ઉત્પન્ન થઈ હોય એને પણ માન્યતા મળે છે કે ઓકે ચલો ફલાણા ભાઈનું છોકરું, ફલાણા ભાઈનું છોકરું, બરાબર. તો એ સિવાયના લગ્ન દ્વારા જે પણ બાળકો ઉત્પન્ન થયા હોય એને અવૈધ બાળકો કહેવાય અને બહુ મોટું સ્ટિગ્મા કહેવાય સમાજ માટે, બરાબર. તો બાળકો ઉત્પન્ન કરવાની અનુમતિ કોણ આપે છે? સમાજ આપે છે, બરાબર. તમે આપણે ખબર છે મહાભારતમાં આપણે જે એક પાત્ર છે કુંતી, બરાબર, તો વિધાઉટ મેરેજ એમને માતા બની જાય છે, તો પછી કર્ણને નદીમાં વહે છે. તો એક સામાજિક બંદિશ, સામાજિક ડરના કારણે, બરાબર, આવું થતું હોય છે. પણ એક સિસ્ટમ એવી છે કે ભાઈ તમારે સંબંધમાં બંધાવવું પડે, સામાજિક અનુમતિથી, બરાબર, લગ્ન કરવા પડે અને પછી એની અનુમતિ તમે જે બાળક થાય એને લેજિટિમેટ ગણવામાં આવે છે. ત્યારે વેસ્ટર્ન માર્ક શું કહે છે કે લગ્ન એક કે વધારે પુરુષો એક કે વધારે સ્ત્રીઓ સાથેનો સંબંધ છે જેને સમાજના રિવાજ કે કાયદા દ્વારા સ્વીકાર થયેલો હોય, એટલે સમાજના કાયદાના નિયમો દ્વારા જેને સ્વીકાર થયેલો હોય એવી સંસ્થા, બરાબર, એવી પ્રક્રિયા લગ્ન છે. લગ્નનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે તમને પૂછે તો દરેક ધર્મના લગ્નનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો એક તો ધાર્મિક ફરજોનું પાલન કરવું, બીજું સંતાન સંતાનની ઉત્પત્તિ કરવી અને ફિઝિકલ સેટિસ્ફેક્શન મેળવવું અને ગૃહ નિવાસ કરવો. બહુ ઇઝી છે, તમને પણ ઓપ્શનમાં પૂછે તો આવડતું છે. લગ્નના પ્રકારો જણાવો. તો લગ્નના પ્રકારો આપણા અહીંયા તો બહુ બધા જ અલગ અલગ પ્રકારના લગ્નો દર્શાવેલા છે, બરાબર. પણ અહીંયા શું છે, લગ્નના પ્રકાર જોઈએ તો મુખ્ય બે પ્રકારના લગ્નો, એક સાથી લગ્ન, બહુ સાથી લગ્ન, બહુ પ્રતિ, બરાબર. તો એક સાથી લગ્નમાં તો કશું હોતું નથી કે એક પુરુષ એક સ્ત્રી જોડે લગ્ન કરે, એક સ્ત્રી એક પુરુષ જોડે લગ્ન કરે, એક સાથી લગ્ન જે ભારતમાં પ્રચલિત છે અત્યારે. આઝાદી પહેલાં હતું કે ભાઈ એક પુરુષ વધારે કરતી સ્ત્રીઓ સાથે લગ્ન કરે, બહુપતિ પ્રથા, બરાબર. જેનો પછી બહુ સમાજ સુધારકોએ ખાસો વિરોધ કર્યો. પછી આપણે હિન્દુ મેરેજ એક્ટ આવ્યો, એ પ્રમાણે પ્રતિબંધ આવી ગયો કે ભાઈ હિન્દુ એક સાથે એકથી વધારે લગ્ન છોકરીઓ પતિ પત્ની ના કરી શકે. ઓકે, તો બહુ સાથી લગ્ન એવું છે કે બહુ પત્ની લગ્ન, એટલે બહુ પત્ની લગ્નના પણ છે ભગીની લગ્ન, બરાબર, અને અભગીની લગ્ન. બહુ પત્ની લગ્ન, બહુ પત્ની લગ્ન એટલે ભગીની લગ્ન, અભગીની લગ્ન એટલે, અને બહુપતિ લગ્ન એટલે ભાતૃક્રિય બહુપતિ લગ્ન અને અભાતૃક્રિય બહુપતિ લગ્ન. આપણે આગળ સમજીએ શું છે આ બધું. ઓકે, તો લગ્ન પસંદગીના ક્ષેત્રો ધોરણો સમજાવો. તો લગ્ન પસંદગીના જે મહત્ત્વના ક્ષેત્રો શું છે? તો સમાજના રીતિ રિવાજ પ્રમાણે વ્યક્તિને પોતાના સમૂહ જૂથમાંથી જ છો. આપણો સમાજ શું કહે છે, તમે લગ્ન કરો પણ તમે જો અત્યારે પણ જો કાસ્ટ આઉટ ઓફ કાસ્ટ કોઈ લગ્ન કરે ને, બરાબર, તો એને જલ્દી સ્વીકાર્યતા મળતી નથી, કારણ કે આપણે એટલી રૂઢિ બનાવી દીધી છે કે પોતાની કાસ્ટ બહાર લગ્ન કરવા નહીં. ઓકે, તો પોતાના સમૂહ જૂથમાંથી જ લગ્નની સાદગી પસંદગી કરવી પડે, લગ્ન સાથીની પડે. સમૂહના સભ્યો વચ્ચે પરસ્પર લગ્ન સંબંધ બાંધી શકાય તે સમૂહને આંતરજ્ઞાતીય લગ્ન અથવા અંતરલગ્નીય સમૂહ કહેવામાં આવે, બરાબર. જ્ઞાતિ અંતરલગ્ન સમૂહ છે. જોઈએ કે જ્ઞાતિ અંતરલગ્ન સમૂહ છે. હિન્દુ સમાજની પરંપરા મુજબ લગ્ન સાથીની પસંદગી પોતાની જ્ઞાતિ કે પેટા જ્ઞાતિમાંથી જ થઈ શકે. આ જો બહુ અઘરું બાબત છે. એક તો તમારે પોતાની જ્ઞાતિમાં જ કરવાના, બરાબર, જે પણ જ્ઞાતિ આવતી હોય, બરાબર. પછી એમાં પણ પેટા જ્ઞાતિ હોય, તો પેટા જ્ઞાતિ હોય જે પણ એક બે ત્રણ ચાર, તો એકવાળાએ પોતાના એકવાળામાં જ લગ્ન કરવા, એકવાળો બેમાં લગ્ન કરે તો પણ આ લોકો નથી સ્વીકારતા. ઓકે, તો આવું બધું ઘણી બધી આપણા અહીંયા કન્ફ્યુઝન છે. ભારતમાં અન્ય ધાર્મિક સમુદાયમાં પણ આવી જ પરંપરા પ્રવર્તે છે, એટલે દરેક ધર્મોમાં સમાજમાં છે, બરાબર. બહિર્લગ્ન એટલે શું છે? બહિર્લગ્ન નિયમ મૂળભૂત રીતે નિકટવર્તી સગા સંબંધીઓ વચ્ચે લગ્ન સંબંધ બાંધવાની મનાઈ ફરમાવી છે. બહિર્લગ્ન શું કહે છે કે નિકટના સગા સંબંધીઓ વચ્ચે તમે લગ્ન ના બાંધી શકો. દાખલા તરીકે ભાઈ બહેન અને અન્ય રક્ત સંબંધોમાં આવતા સંબંધીઓ સાથે લગ્ન ના થઈ શકે. એટલે કે ટૂંકમાં ક્યાંય પણ તમારું મમ્મી તમારા પપ્પા, તમારા દાદા, દાદી, નાના, બરાબર, નાની, તમે કોઈ વાત જોવા ગયા તો આટલા વ્યક્તિઓના સંબંધમાં એ વ્યક્તિનો કોઈ પણ ટચ થતો હોય તો જનરલી લોકો લગ્ન કરતા નથી, બરાબર? કારણ કે રક્તના સંબંધોનું અહીંયા કંઈ ને કંઈ આવી જતું હોય છે, બરાબર? પછી કેવા પ્રકારના લગ્ન? સમલોપ લગ્ન, અનુલોમ લગ્ન અને પ્રતિલોમ લગ્ન. પોતાના સમકક્ષ અથવા પોતાના જૂથ કે જાતિમાં લગ્ન કરવામાં આવે, બરાબર, તો એને સમલોગ્ન કહેવાય. એટલે સમલોમ એટલે એક જ જ્ઞાતિમાં કરે, અનુલોમ એટલે જે આપણે અહીંયા જોઈએ કે આપણે અહીંયા જ્ઞાતિ પ્રથા છે, બરાબર, ભારતમાં, ભારત સિવાય ક્યાંય જોવા નથી મળતી જ્ઞાતિ પ્રથા. તો જે જ્ઞાતિ પ્રથા છે એમાં અલગ અલગ જ્ઞાતિઓ આપણે કોઈને ઉચ્ચ માની લીધી છે, કોઈને નિમ્ન માની લીધી છે, એવું કશું હોતું નથી. પણ આ તો જે તે સમયે સમાજમાં વર્ચસ્વ ધરાવવા માટે ઘણા લોકોએ આ સિસ્ટમ ઊભી કરી દીધી હતી, બરાબર? તો જ્યાં ઉચ્ચ જ્ઞાતિનો વર્ણનો પુરુષ, બરાબર, કહેવાતી નીચ જ્ઞાતિની જીવનસાથી પસંદગી કરે તેને અનુલોમ લગ્ન કહેવાય, બરાબર? જ્યારે બરાબર જ્યારે ઉચ્ચ જ્ઞાતિ કે વર્ણની સ્ત્રી, જ્યારે ઉચ્ચ જ્ઞાતિની વર્ણની સ્ત્રી હોય કહેવાતું નિમ્ન જ્ઞાતિના પુરુષ જોડે લગ્ન કરે તો ત્યારે તેને પ્રતિલોમ લગ્ન કહેવાય. અનુલોમ લગ્ન ખબર પડી ગઈ? કહેવાતો જે આપણે જે સમાજ હોય ઉચ્ચ સમાજ, બરાબર, આ કહેવાતો ઉચ્ચ સમાજ છે, એનો પુરુષ છે, બરાબર, એ કહેવાતી નિમ્ન જ્ઞાતિની સ્ત્રી સાથે લગ્ન કરે, બરાબર, તો એને આપણે કેવા લગ્ન કહીએ છીએ? અનુલોમ. ઓકે, પ્રતિલોમ એટલે ઊંધું થઈ જાય, પ્રતિ એટલે ઊંધું. તો જે નિમ્ન જ્ઞાતિનો જો કહેવાતો પુરુષ હોય, કહેવાતી નિમ્ન જ્ઞાતિ હોય, બરાબર, એ કહેવાતી ઉચ્ચ જ્ઞાતિની સ્ત્રી જોડે લગ્ન કરે તો એને પ્રતિલોમ કહેવાય. પણ હવે એવું ખાસ રહ્યું નથી, બરાબર. ઘણા એવા મેં એક્ઝામ્પલ જોયા છે કે જ્ઞાતિ બહાર લગ્ન થતા હોય છે, સારું છે પોતાની પસંદગીના પાત્ર સાથે કરવું. ઓકે, ત્યાર પછીનો ક્વેશ્ચન છે, લગ્ન સાથીની પસંદગીમાં અગ્રતા સૂચક ધોરણો કયા કયા છે? તમે જ્યારે વાત જોવા જશો કોઈ તમારી, તો સામેવાળા તમને ઘણા પ્રશ્નો કરશે, એ પછી તમને યાદ આવી જશે. તો લગ્ન સાથીની પસંદગીમાં કોઈ વ્યક્તિ અથવા સમાજ અથવા કુટુંબ કઈ બાબતોને વધારે પ્રાધાન્ય આપે છે? તો માતા પિતાએ પોતાના પુત્રીના લગ્ન તેના કુળ કરતાં સામાજિક પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ ઉચ્ચ ગણાતા કુળ સાથે કરવા જોઈએ. પહેલું તો એવું કહે છે કે ભાઈ તમે તમારું જે કુળ છે, બરાબર, એની સમકક્ષ અથવા તો એનાથી ઉચ્ચ હોય એવા જોડે લગ્ન કરવા જોઈએ. મીન્સ અહીંયા આપણે સ્ટેટસની વાત કરવાની છે, બરાબર. એવું કોઈ સ્ટેટસ હોય તો એની સાથે કરવા જોઈએ. આવા લગ્નને કુલીનશાહી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. કેટલીક જ્ઞાતિમાં કુલીનશાહી લગ્ન પ્રથા આજે પણ જોવા મળે છે, બરાબર. ત્યાર પછી છે દિયર વટુ, જેઠ વટુ, સાડી વટુ. દિયર વટુ, જેઠ વટુ અને સાળુ વટુ એ રીતે જીવનસાથી મેળવાય છે. સ્ત્રીનો પતિ મૃત્યુ પામે તો તેના નાના ભાઈ સાથે લગ્ન કરે, બરાબર, બરાબર. કોઈ સ્ત્રી છે, બરાબર, એનો પતિ મરી ગયો, બરાબર? તો એના પતિના મૃત્યુ પછી એ પોતાના જેઠ જોડે લગ્ન કરે અથવા તો પોતાના દિયર જોડે લગ્ન કરે, બરાબર? ફોર્સફુલી પહેલાં કરવામાં આવતા હતા. તો આના પર એક મસ્ત મૂવી છે, તમે જોજો, હેમા માલિની અને ઋષિ કપૂરની છે, એક ચાદર મેલીસી. બહુ સુપર મૂવી છે. આ દિયરવટા જે પદ્ધતિ છે એના પર આધારિત છે, બરાબર? તો પતિના નાના ભાઈ સાથે લગ્ન કરે તો દિયરવટું, મોટા ભાઈ પતિ સાથે કરે, મોટા ભાઈ સાથે કરે તો જેઠવટું, બરાબર? એ જ રીતે પતિ પત્નીનું અવસાન પછી મૃત પત્નીની બહેન સાથે લગ્ન કરે. આ પણ એક આવું પિક્ચર છે, કદાચ યાદ નથી આવતું, પણ એમાં એવું છે કે અનિલ કપૂર, કરીના કપૂર એની બેનની નાની બહેન હોય છે એના પત્નીની, બરાબર? એની જોડે લગ્ન કરે છે, બરાબર? તો એ સાડી વટું કહેવામાં આવે છે, બરાબર? દરેક સમાજમાં આવા બધા નિયમો હોય છે. પિતરાઈ લગ્ન એટલે શું? તો પિતરાઈ લગ્ન કેટલાક સમૂહમાં પિતૃપક્ષે ફોઈના સંતાનને માતૃપક્ષે મામા કે માસીના સંતાનો સાથે લગ્ન બાંધી શકાય. પિતરાઈ લગ્ન પોતા કઝિન સાથે લગ્ન કરવામાં આવે એને પિતરાઈ લગ્ન કહેવાય. લગ્ન સંસ્થામાં આવેલા પરિવર્તનો કયા છે? કુટુંબ સંસ્થામાં આવે એવા જ અહીંયા છે કે એક તો લગ્નનું ધાર્મિક પાસું નબળું પડી ગયું છે, બરાબર? કારણ કે હવે જમાનો આધુનિક થઈ ગયો છે, બરાબર? જે લગ્નની જે ધાર્મિક માન્યતાઓ હતી એ હવે ડાઉન થઈ રહી છે, બરાબર? જેનું ધાર્મિક પકડ હતી લગ્ન જીવન ઉપર એ ડાઉન થઈ ગઈ છે, બરાબર? આંતરજ્ઞાતીય લગ્નો વધારે થઈ રહ્યા છે, પોતાની ગમીએ લોકો લગ્ન કરી રહ્યા છે, બરાબર? હિન્દી લગ્નમાં વિકસતું કરારનું સ્વરૂપ આવ્યું છે. કોન્ટ્રાક્ટ મેરેજ જે આવી ગયા છે, તમે જુઓ ઘણા કોન્ટ્રાક્ટ મેરેજીસ કરી રહ્યા છે અને લગ્નમાં લગ્નમાં ઊંચી આવતી જાય છે, બરાબર? તો જનરલી પહેલાં કેવું હતું કે વીસથી બાવીસ બે યુવા ઘણાના લગ્ન થઈ જતા, હવે તો બત્રીસ પાંત્રીસ પ્લસ થાય છે તો પણ લગ્ન જીવ લગ્ન કોઈના થતા નથી અને પણ ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે, પણ આટલા બધા પરિવર્તનો આવ્યા છે. બીજું પરિવર્તન જુઓ, લગ્નની લગ્ન સાથીની પસંદગીના ધોરણોમાં પરિવર્તન આવ્યું છે, બરાબર? આંતરજ્ઞાતીય લગ્ન શક્ય બન્યા છે, બહુપત્ની લગ્ન ગેરકાયદેસર બન્યા છે, એ તો આપણે જોઈએ છીએ. સ્વપસંદગીના લગ્નનું એટલે કે લવ મેરેજીસ વધી ગયા છે અને છૂટાછેડાને કાનૂની માન્યતા મળી છે, પહેલાં એવું નહોતું, બરાબર? ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ભારતીય સમાજની એક વિશિષ્ટ લાક્ષણિકતા કઈ છે? તો જ્ઞાતિ સંસ્થા. મેં પહેલાં પણ કહ્યું હિન્દુસ્તાન સિવાય તમને ક્યાંય જ્ઞાતિ સંસ્થા નહીં જોવા મળે. તો જ્ઞાતિ સંસ્થા ભારતીય સમાજની એક વિશિષ્ટ લાક્ષણિકતા છે. જ્ઞાતિનો અર્થ શું છે? તો એમ શ્રીનિવાસ જણાવે છે કે જ્ઞાતિ એક વંશ પરંપરાગત આંતરલગ્નની પ્રથા ધરાવતું અને સામા સ્થળે વસ્તુ જૂથ છે, બરાબર? તો આ ટફ વ્યાખ્યા છે, તમારે યાદ કરવી પડશે કે એક વંશ પરંપરાગત આંતરલગ્ન એટલે એક જ્ઞાતિ બીજી જ્ઞાતિમાં જ કરે, એક જ્ઞાતિ એક જ્ઞાતિમાં જ કરે, પેટા જ્ઞાતિમાં પણ ના થઈ શકે. તો પ્રથા ધરાવતું અને સામા સ્થળે વસ્તુ જૂથ છે. જ્ઞાતિના લક્ષણો કયા છે? તો ધુર્ય જે આપણા સમાજશાસ્ત્ર છે એમાં જ્ઞાતિ પરંપરાગત સ્વરૂપ છે એના માટે કેટલાક મૂળભૂત લક્ષણો દર્શાવ્યા છે. કયા કયા છે? તો એક તો હિન્દુ સમાજ જુદા જુદા ખંડોમાં વિભાજન છે, બરાબર? હિન્દુ સમાજમાં પણ ઘણી બધી જ્ઞાતિઓ, પેટા જ્ઞાતિઓ છે. ત્યાર પછી એક કોટિક્રમ છે, બરાબર? કોટિક્રમ એટલે નંબર એક જ્ઞાતિ બ્રાહ્મણ, પછી ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એ રીતે કોટિક્રમ નક્કી કર્યા છે. પછી દરેકની ખાનપાન અને સામાજિક વ્યવહાર પર પ્રતિબંધો છે. દાખલા તરીકે બ્રાહ્મણ હોય તો એ માંસાહાર ના કરી શકે એવો પ્રતિબંધ છે. વિભિન્ન જ્ઞાતિઓની નાગરિકતા, ધાર્મિક અસમર્થતાઓ અને વિશેષ અધિકારો છે, બરાબર. તો <clears throat> ધારો કે જે આપણે જે કહીએ છીએ આપણા હિન્દુ ધર્મમાં જે સૌથી નીચના લેવલે આપણે જેને માનીએ છીએ, બરાબર, તો એ લોકો માટે કેટલીક ધાર્મિક અસમર્થતાઓ છે, બરાબર. ધારો કે હજુ પણ તમે જો કે એસસી એસટીને ઘણી જગ્યાએ મંદિરમાં પ્રવેશવા નથી દેતા, બરાબર. એ જો જમણવાર હોય તો એમનો જમણવાર અલગ રાખવામાં આવે છે, એમના ઘરેથી થાળી લઈને આવવામાં કહેવામાં આવે છે. તો એક અસમર્થતાઓ છે. જ્યારે કેટલાક લોકો વિશેષ અધિકારો ભોગવે છે, બરાબર. તો આ બધા ક્વેશ્ચનો ઉદ્ભવે છે અને લગ્ન પરના પ્રતિબંધો પણ વધી ગયા છે, બરાબર, કે એક જ્ઞાતિ બીજા જ્ઞાતિમાં ના કરી શકે, પેટા જ્ઞાતિમાં ના કરી શકે, અધરવાઇઝ જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે એ જેમને કરતા હોય છે એમને. ઓકે, ત્યાર પછીનો ક્વેશ્ચન છે, એક મિનિટ ચાલુ રાખજો. ત્યાર પછી આપણે જોઈએ, ઓકે, કે પરંપરાગત જે જ્ઞાતિ વ્યવસ્થા હતી, જ્ઞાતિ સંસ્થા હતી, એમાં કેવા પરિવર્તનો આવ્યા છે. તો આપણા આઝાદીના સેવન્ટી ફાઇવ વર્ષ પછી પણ આપણે જોઈએ તો એટલા બધા પરિવર્તનો જેવા હોવા જોઈએ એવા નથી આવ્યા, પણ થોડો ઘણો ચેન્જીસ થઈ છે. ખંડમાં વિભાજનમાં આવેલું પરિવર્તન આવ્યું છે. સામાજિક કોટિક્રમમાં થોડું ઘણું પરિવર્તન થયું છે. ખાનપાનના સંપર્કો પરના પ્રતિબંધો હતા એ પણ હવે નાબૂદ થઈ ગયા છે કે આપણે ચલો ભાઈ એક સ્ટેપ તો આગળ વધ્યા કે પહેલાં તો કોઈ જે આપણે કહેવાતા નિમ્ન વર્ણના જે આપણે કહેતા હતા એમના લોકો પોતાનો પડ એમનો પડછાયો પણ નહોતા લેતા, બરાબર, અને એમની સાથે કોઈ ખાનપાનનો સંબંધ પણ નહોતો, બરાબર, ખાનપાનનો સંબંધ જ નહોતો. તો એમાં થોડોક પરિવર્તન આવ્યું છે. નાગરિક અને ધાર્મિક અસમર્થતા અને વિશેષ અધિકારીઓમાં પણ પરિવર્તન આવ્યું છે. આપણે બંધારણ લાગુ થયા પછી, બરાબર, જે આપણે વિશેષ અધિકારો જે સમાજો ભોગવતા હતા, બરાબર, જે એમાં બંધારણના કારણે બંધારણમાં જોગવાઈઓ થઈ છે, બરાબર, એ બંધારણની જોગવાઈઓના કારણે થોડું ઘણો ફરક પડ્યો છે. આપણે એવું કહીએ એકદમ તો નાબૂદ નથી થઈ પણ ફરક પડ્યો છે. અને વ્યવસાય પસંદગીની પરના અંકુશમાં પણ પરિવર્તન આવ્યું છે. પહેલાં એવું હતું કે ભાઈ કોઈ ધારો કે કોઈ આપણે મોચી કામ કરે છે, બરાબર, તો એવું હતું કે એમના છોકરા માટે કોઈ વિકલ્પ જ નહોતો, એમણે મોચી કામ જ કરવું પડતું હતું, બરાબર. પણ હવે આધુનિકતાના જે આપણે દોરમાં પ્રવેશ્યા છીએ, બરાબર, તો એની પાસે પણ ઘણા બધા વિકલ્પો પ્રાપ્ય છે. આપણે આશા રાખીએ કે આ જ્ઞાતિ પરંપરા હજુ થોડીક ઢીલી થાય અને સમાજનું થોડું ભલું થાય. હવે વર્ગનો અર્થ શું છે? તો વર્ગનો અર્થ મેકાઈવર અને પેજ જણાવે છે એ પ્રમાણે સામાજિક વર્ગનો સમાજનો એક એવો ભાગ છે. વર્ગ શું છે? એક સમાજનો એક એવો ભાગ છે જે સમાજના બીજા ભાગથી દરજ્જાના સંદર્ભમાં જુદો પડે છે, બરાબર. એટલે વર્ગ એટલે આપણે જોઈએ તો એકનું સ્ટેટસ બીજાથી કાં તો ઊંચું હશે કાં તો નીચું હશે, તો જે સ્ટેટસથી અલગ પડે છે એ સમાજનો એક એવો ભાગ એને આપણે વર્ગ કહીએ છીએ. ઓકે, સોરોકિન જણાવ્યું કે સામાજિક વર્ગમાં લોકોનો એવો સમૂહ છે જેના સભ્યો વ્યવસાયિક, આર્થિક અને રાજકીય દરજ્જા. કેવા પ્રકારના દરજ્જા હોય? દરજ્જા ત્રણથી ચાર પ્રકારના. એક તો વ્યવસાયિક દરજ્જો હોય, આર્થિક અને રાજકીય દરજ્જાની બાબતમાં સમાન સ્થાન ધરાવે છે. દાખલા તરીકે આપણે જે એસસી એસટી હતા તેમને પહેલું રાજકીય પ્રતિનિધિત્વ ક્યાંય નહોતું, તેમના માટે આપણે રાજકીય અનામતની જોગવાઈ કરી, બરાબર. એમનો આર્થિક ઉદ્ધાર માટે શૈક્ષણિક બાબતોમાં અને નોકરીની બાબતમાં આપણે એમને લાવવા માટે હવે તો ઓબીસી પણ અને ઈડબ્લ્યુએસ પણ છે, બરાબર. તો રિઝર્વેશનની જોગવાઈ કરી છે, બરાબર. તો સામાજિક, આર્થિક અને રાજકીય દરજ્જાની બાબતમાં અસમાન સમાન અસમાનતા હોય, બરાબર, એને દૂર કરીને સમાનતા સ્થાપવા માટેનો પ્રયાસ છે. સામાજિક વર્ગના લક્ષણો કયા છે? તો એક વર્ગની સભાનતા હોય. જો દરેક વ્યક્તિ પોતાના વર્ગને લઈને સભાન હોય છે, બરાબર. હું એક્સ, બરાબર, દાખલા તરીકે કેવું હોય, એના મનમાં હંમેશા કેવું એવું ભ્રમ રહેતો હોય કે હું તો એક્સ છું, હું તો વાય છું, હું તો ઝેડ છું. નહીં, આપણે હંમેશા એક માઇન્ડમાં એક રાખવાનું કે આપણે ઓલવેઝ શું છીએ? ઇન્ડિયન, બરાબર. જેમાં આપણા સંવિધાન નિર્માતા આંબેડકરે કહ્યું છે, ડૉક્ટર આંબેડકરે, કે we are, એમનું એક કોટેશન જે છે મને બહુ જ ગમે છે કે we are Indian firstly and lastly, બરાબર. એટલે શરૂઆતથી અંત સુધી આપણે ભારતીય છે. ઉચ્ચ નીચનો સ્વીકાર આપણે બરાબર કરી લે છે લોકો કે ભાઈ હા હું ઊંચો છું, તમે નીચા છો. સામાજિક સમાન દરજ્જો, અંતર્લગ્ન થતા હોય છે, વર્ગનું એક એકમ કુટુંબ છે, બરાબર, કુટુંબ સંસ્થા અને સામાજિક જીવનશૈલી અને એક સ્વયંજનિત છે આ બધી સંસ્થા. ઓકે, તો આપણે અહીંયા આપણો છઠ્ઠો પાઠ આપણે પૂર્ણ કરીએ છીએ. I hope તમને ખબર પડી હશે, બરાબર. આની પીડીએફ સૌ તમે એમાં સુધારા વધારા કરીને આપણે આપીશું તમને. તો એ ત્યાં સુધી તમામ મિત્રોને ખાસ વિનંતી કે જે નવા છે કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરે. સબસ્ક્રાઈબ કરવાથી મને થોડોક બૂસ્ટ મળશે અને પ્રોત્સાહન મળશે. ઓકે, તો નવા લેક્ચર સાથે ફરીથી.